તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે અઢાર અગિયાર બે હજાર ચોવીસને વાર છે સોમવારને. સોમવારે આવક તમને જણાવું લસણની તો છાપરા નંબર નવ દસ બે ભરાઈ ગયા છે જુઓ, અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહો, જણાવી દઈએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો ખેડૂત મિત્રો, હવે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. હવે પિલર નંબર અઠ્યાવીસથી હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાણીએ આજના કેવા રહેલા છે લસણની બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. દેશી લસણ જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી માલ છે, મીડિયમ ક્વોલિટી જોઈ શકો છો તમે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે એકાવનસો ને એકાવન રૂપિયા, પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા વીસ કિલોનો ભાવ. મીડિયમ ક્વોલિટી છે, વજનમાં સારું છે. કોક ગાંઠિયો આવો બગાડવાળો થઈ ગયો છે. तो देखिए देसी माल है और इसका रेट आपको बताऊं तो बीस किलो का रेट हुआ है पाँच हजार एक सौ इक्यावन रुपये, इक्यावन सौ इक्यावन रुपये बीस किलो का रेट। वजन में बढ़िया माल है, मीडियम क्वालिटी। જોઈ લ્યો આ દેશી માલ, મીડિયમ ક્વોલિટી છે પણ ફૂલ પડદાવાળો માલ છે. જોઈ લ્યો દેશી ક્વોલિટી હો, ગુલાબી પત્તીવાળો માલ છે. અને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે ત્રેપનસો ને પિસ્તાલીસ રૂપિયા, પાંચ હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા વીસ કિલોનો ભાવ, વજનમાં સારું. રાજકોટ. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी, फुल पर्दे वाला माल है, वजन में भी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है पाँच हज़ार तीन सौ पैंतालीस रुपये बीस किलो का रेट। જોઈ લ્યો સુપર કડીઓ, દેશી લસણની સુપર કડી, સુપર વીણાટ માલ, એકદમ ચોખ્ખો માલ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે વીસ કિલોનો ચોપનસો ને એકાણું રૂપિયા, પાંચ હજાર ચારસો ને એકાણું રૂપિયા વીસ કિલોનો ભાવ છે. સુપર કડીઓ, બિયારણમાં હાલે એવી ચોખ્ખો માલ છે, મોટો દાણો, ગુલાબી પત્તીવાળું જોઈ લો કડિયું છે. तो देखिए छूटा माल है, छूटे कड़ियू है इस लहसुन की। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है पाँच हज़ार चार सौ इक्यासी रुपये बीस किलो का रेट। सुपर माल है, बियारण बड़ माल है, देखिए सुपर क्वालिटी माल। તો જોઈ લો એમપીના ફૂટડા માલ, સુપર ફૂટ માલ છે, બિયારણમાં હાલે એવું. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે એકાવનસો ને એક્યાસી રૂપિયા વીસ કિલોનો ભાવ. લસણ સારું છે, કોઈક બગાડ બેસવા માંડ્યો છે, આવો જોઈ લ્યો. तो इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है पाँच हज़ार एक सौ इक्यासी रुपये बीस किलो का, एमपी का है, बिना पर्दे वाला माल है। कुछ कुछ बिगाड़ भी आ गया इसमें देखिए, बाकी वजन में अच्छा माल है, बियारण बड़ माल है।
જોઈએ દેશી હો, ફૂલ લાડુ અને ફૂલ વજનમાં માલ હો, જોઈ શકો છો તમે, ફૂલ કવરવાળો માલ છે, મોટી કડીનો માલ, વાવેતરમાં હાલે એવું લસણ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે છે પાંચ હજાર નવસો ને પંચાવન રૂપિયા, ઓગણસાઠસો પંચાવન રૂપિયા વીસ કિલોનો ભાવ. સુપર ક્વોલિટી માલ છે, વજનમાં જોઈ લ્યો. तो देखिए देसी माल है, फुल गोला माल है, फुल कवर वाला माल है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ पाँच हज़ार नौ सौ पचपन रुपये बीस किलो का रेट, सुपर क्वालिटी माल। और बाज़ार की बात बोलूँ तो बाज़ार जैसे शनिवार की थी वैसी बाज़ार आज भी खुली है। તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. તો ત્યાં સુધી સૌને હવે જય માતાજી.